દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT News. આજે ચેમ્પિયન ટ્રોફીમાં ઇન્ડિયા જીતી ગયું છે અને તમે જોઈ શકો છો મારી પાછળ આ માહોલ જોઈ શકો છો તમે, કઈ રીતે લોકોમાં ઉલ્લાસ છે, હર્ષોલ્લાસની લાગણી છે. ચેમ્પિયન ટ્રોફી જે આજે રમાઈ હતી ને તેમાં ન્યુઝીલેન્ડને ઇન્ડિયાએ પછાડ્યું છે અને ઇન્ડિયા જીત થઈ હાંસલ કરી છે અને જીતના કારણે અત્યારે હાલમાં અમે વેદાંતા સંતાઈ રોડ ખાતે ઉપસ્થિત છે અને ત્યાં તમે જોઈ શકો છો કયા પ્રકારનો માહોલ છે. લોકોમાં નાના બાળકો હોય, મોટા હોય, તમામમાં ખુશી અને ખુશીના લહેર જોવા મળી રહી છે. મોટી એલઈડી મૂકવામાં આવતી અને એલઈડીમાં આ તમામ લોકોએ અહીંયા એલઈડી મૂકી હતી અને ત્યાં જ લોકોએ મેચ નિહાળી હતી. ત્યારે આ લોકો સાથે વાતચીત કરીશું. ખાસ કરીને કેવો માહોલ આજે જીત?
અ, આજે આજે ઇન્ડિયા ન્યુઝીલેન્ડના ફાઇનલ નિમિત્તે વિવાંતા શાશ્વત સોસાયટી દ્વારા ઇન્ડિયા જીતશે જ એવા જુનૂન સાથે એ મોટી એલઈડી સ્ક્રીન પર આ મેચ નિહાળવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવાંતા શાશ્વત સર્વિસ સોસાયટીના હોદ્દેદારો સમીરભાઈ, ભાવેશભાઈ, જીમીભાઈ, અ, અમારા હિરકભાઈ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો કે અહીં અ, નાના બાળકોથી લઈને અ, વૃદ્ધો, મહિલા સુધીનો ઉત્સાહ કંઈક અ- અલગ જ છે, અલગ જ ટાઈપનો છે, જે બ- બતાવે છે, જે દર્શાવે છે કે ભારતની જીતનું જનૂન અમારા મગજમાં છે.
જરૂરથી જરૂરથી. ત્યારે તમે અહીંયા વડીલો પણ બેઠા છે, તમે જોઈ શકો છો દ્રશ્યોમાં આ બાજુ જે વડીલો છે તે પણ આ મેચ નિહાળવા માટે બેઠા હતા અને મોટી સંખ્યામાં વડીલો અહીંયા છે. તો સાથે સાથે અહીંયા સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે મોટી એલઈડી સ્ક્રીન મૂકવામાં આવી હતી. આ સ્ક્રીન પર આ લોકોએ તમામ લોકો અહીંયા બેઠી બેસી અને મેચ નિહાળી હતી. ગાદલા પાથરવામાં તકિયા લઈને જાણે ડાયરો જામ્યો હોય તે રીતે મેચ માટે અહીંયા ડાયરો જામ્યો હતો અને લોકો મોટી સંખ્યામાં અહીંયા જે વેદાંતા ગ્રુપ છે, વેદાંતાના જે અહીંયા સોસાયટી છે તેના લોકો દ્વારા અહીંયા આગળ આ મેચ રમવામાં આવી હતી અને તેઓ લોકોએ ડેમો ટ્રોફી પણ લાવ્યા છે અને આજે ચેમ્પિયન ટ્રોફીનો જે ઉત્સાહ છે, જે જીત છે તે અહીંયા જોવા મળ્યું છે. દુબઈમાં જે મેચ રમાઈ હતી પરંતુ જાણે દુબઈ નવસારીમાં આવી ચૂક્યું હોય તેવો માહોલ અત્યારે હાલમાં અહીંયા જોવા મળી રહ્યો છે. ત્યારે હજુ પણ અલગ વિસ્તારોમાં અમે જઈશું અને ત્યાં પણ કયા પ્રકારનો માહોલ છે તમને જણાવીશું. ત્યારે જોતા રહો navsari live. અમે અત્યારે આવી પહોંચ્યા છે ટાવર ખાતે, નવસારીનું ટાવર ખાતે. તમે જોઈ શકો છો કયા પ્રકારનો માહોલ છે અહીંયા, એક અલગ પ્રકારનો માહોલ. જાણે આજે દિવાળી હોય, તહેવાર હોય મોટો, વિસર્જનમાં આટલી ભીડ જોવા મળતી હોય તેવી આજે તમને અહીંયા આજે સામાન્ય પબ્લિકમાં સામાન્ય દિવસમાં જોવા મળી રહી છે. અને અન્ય લોકોમાં છે તમે જોઈ શકો છો કેવો ઉત્સાહ છે. આજે આજે જે ભારતની જીત થઈ છે, ત્યાં ન્યુઝીલેન્ડને હરાવી રહ્યા છે, જ્યારે ફાઇનલમાં ભારત જીત્યું છે ત્યારે લોકોમાં કેવા પ્રકારનો અલગ માહોલ છે તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ટાવર વિસ્તાર છે. ટાવર વિસ્તારમાં આ તમે આ જોયો કે કઈ રીતે પબ્લિક આવી ચૂકી છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પબ્લિક પબ્લિક અને તિરંગો જોવા મળ્યો છે. લોકો સાથે વાતચીત કરીશું. કેવો માહોલ આજે?
બહુ મજા આવે ભાઈ.
ઇન્ડિયા જીતી ગયું, શું બોલશો?
ઇન્ડિયા જીતી ગયું એટલું જ બોલશું કે વિરાટ કોહલી, રોહિત શર્મા બધાએ સારું પ્રદર્શન બતાવેલું છે, એવું નથી કે નથી, ને બધા જ બેસ્ટ રમેલા છે. એટલે ઇન્ડિયા ઇન્ડિયા
બીજા લોકો સાથે પણ વાત કરીશું અહીંયા. શું કહેશો, આજે ઇન્ડિયા જીતી ગયું છે?
જીતી જાય ઇન્ડિયા, આજે જીતી ગઈ.
જીતી જાય, જીતી ગઈ. હર હર મહાદેવ.
ત્યારે લોકોમાં અનેક આનંદ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો કયા પ્રકારની ખુશી લોકો કરી રહ્યા છે. આ તિરંગા સાથે નૃત્ય કરતા જોવા મળ્યા છે. એટલે કે ઇન્ડિયા જીતી ગઈ છે, પરંતુ તેનો જશ્ન સમગ્ર નવસારી સાથે દેશ અને દુનિયા મનાવી રહ્યું છે. અને જોઈ શકો છો કઈ રીતે લોકો અહીંયા, કેવો માહોલ છે. પોલીસ બંદોબસ્ત અહીંયા મૂકવામાં આવ્યો છે. તમને બતાવીશ કે પોલીસની ગાડી પણ અહીંયા મૂકવામાં આવી છે. લોકો મોટી સંખ્યામાં ઉપર પણ ચડી ગયા ઉપર ચડી ગયા છે. તમે જોઈ શકો છો કે લોકો દિવાલ પર ચડી ગયા છે, પરંતુ આ જે માહોલ છે તે જોવા માટે લોકો તેનો આનંદ માણતા જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ભારતની જીત થઈ છે તેને લઈને લોકો ખુશી વ્યક્ત કરી, ખુશી મનાવી રહ્યા છે. અત્યારે લોકો સાથે શું કહેશો, આજે ઇન્ડિયા જીતી ગયું છે,
બહુ મજા આવી.
કેવી લાગણી?
બહુ ખુશીની લાગણી છે આપણી.
ત્યારે લોકોમાં ખુશી જોવા મળે છે, લોકો આનંદ કરતા, કિલોલ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે એમની સાથે વાત કરું, શું કહેવું, શું કહેશો આજે?
ઇન્ડિયા જીતે છે આજે, અમારા માટે ખૂબ ગર્વની વાત છે. જ્યારે ઇન્ડિયા જીતે છે ત્યારે અમારો સાથ છે.
એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં ખુશી જોવા મળે છે.
આજે ખુશીનો માહોલ છે અને આખા દેશમાં ખૂબ જ માહોલ સારો છે અને મજા આવી રહી છે. આ છે બધા.
એટલે એટલે ક્યાં લોકોમાં કયા પ્રકારની ખુશી? એટલે જો તમે કયા પ્રકારનો ખુશીનો માહોલ તમને જોવા મળે છે. નવસારીમાં જાણે આજે જશ્ન ફેલાવ્યો હોય, જાણે અહીંયા ગાડી આજે દુબઈ નવસારીમાં આવી ગયું હોય, દુબઈમાં જાણે વિજય થયો હોય તેમ નવસારીમાં દુબઈ હોય અને મેચ અહીંયા રમાઈ હોય તે પ્રકારનો માહોલ અહીંયા જોવા મળ્યો છે. લોકોમાં અનેરો આનંદ છે. એટલે કે જે બાર વર્ષ બાદ ઇન્ડિયાએ જે જીત હાંસલ કરી છે અને તેના કારણે લોકોમાં અનેક ખુશી જોવા મળી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક નવસારીજનો પણ આ જશ્નમાં સામેલ થઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં ટાવર તેમજ અનેક વિસ્તારોમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. અન્ય પણ દ્રશ્યો તમને બતાવીશું, પરંતુ અત્યારે હાલમાં લઈશું એક નાનકડો વિરામ અને અન્ય કોઈ પણ જગ્યાએ જ્યાં સેલિબ્રેશન થશે તમને જરૂરથી જણાવીશું. તો જોતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે અહીંયા ટાવર વિસ્તારમાં તમે જુઓ કે આતશબાજી ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો તેવા માહોલ અહીંયા સર્જાયો છે. લોકો ધક્કામુક્કી કરી રહ્યા છે અને લોકો ધક્કામુક્કી અહીંયા કરતા હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક લોકોમાં અનેરો આનંદ જોવા મળે છે, ખુશી જોવા મળે છે અને લોકો ભારત માતા કી જયના નારા સાથે અહીંયા જાણે આજે નવસારી જાણે જશ્નનો માહોલ હોય તેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં નાના બાળકો હોય, મોટા હોય, તમામ લોકો અહીંયા જશ્ન મનાવતા હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળે છે. લોકોને પાછળ તમે જોઈ શકો છો કે અહીંયા લોકો પોતાની પાછળ આતશબાજી ચાલુ છે, તિરંગા સાથે લોકો અહીંયા જશ્ન મનાવતા હોય તેવા જોવા મળે છે. ત્યારે અહીંયા પોલીસ પણ તમે જોઈ શકો છો, પોલીસ પણ અહીંયા આગળ તૈનાત છે અને પોલીસે પણ લોકોના જે કામ કરાવે તે રીતે અહીંયા લોકો મજા કરતા હોય તેવા છે. તો અમારા સહયોગી મહેશભાઈ પણ અહીંયા છે. મહેશભાઈ, હવે મહેશભાઈ તમે દોડ સંભાળી લો તમારી.
હા, ચોક્કસ નિલેશભાઈ, તમે જે પ્રમાણે જોશો એ પ્રમાણે કે બે હજાર તેર બાદ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી જે ખરું આજે ઇન્ડિયા જીત્યું છે અને એની ખુશી સમગ્ર નવસારીની અંદર દેખાઈ રહી છે. આ જે પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિની અંદર લોકોને મન ફાવે એમ એ લોકો ફટાકડા ફોડી રહ્યા છે અને તમે જોશો એ પ્રમાણે જરા પણ જોશ ઓછો થતો નથી. ખાસ કરીને જો વાત કરીએ તો બે હજાર તેર બાદ બે હજાર તેર બાદ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી જે ખરી એ ઇન્ડિયા જીત્યું છે અને એની ખુશી પોલીસે પણ પરસેવો પાડી રહ્યો છે. પોલીસ જે ખરા એ પરસેવો પાડી રહ્યા છે, કારણ કે સતત જે ખરું ટ્રાફિકને નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે ને ટ્રાફિક નિયંત્રણ કરવા માટે પોલીસની જીપ પણ વારે ઘડીએ આટાફેરા કરી રહી છે. સૌના મુખ પર એક જ નામ છે, ભારત માતા કી જય. અને આપ જોશો તો પ્રમાણે કે ભાઈ અહીંયા સમગ્ર, જી હા, અહીંયા સમગ્ર ટાવરની અંદર તમે ટાવર પરથી જે ત્રણ દિશા છે, ત્રણે ત્રણ જે દિશા ખરી તે બાજુ માત્ર ને માત્ર પબ્લિક દિશા દેખાશે. તો મિનેશ ટેલર કે જે એક ફાઇટર છે, ફાઇટરની સાથે વાત કરીશું. મિનેશભાઈ, કેવો માહોલ છે?
જી, ચોક્કસપણે જણાવી દેવામાં આવે તો નવસારી શહેરમાં જે માહોલ છે ટાવર ખાતે લગભગ દોઢ કલાક ઉપર થવા થયો છે, તે છતાં પણ અત્યારે પબ્લિક જવા માંગતું નથી. હું પણ પોતે ફાઇટર છું અને ન્યુઝીલેન્ડ ખાતે જે ન્યુઝીલેન્ડ અને ઇન્ડિયાની જે મેચ રમાઈ રહી હતી તેની અંદર ઇન્ડિયાનો ભવ્ય વિજય થવાથી નવસારી શહેરનો તમામ સમાજના લોકો ટાવર પર એકત્ર થઈ ફટાકડા ફોડી ભારત માતા જયના નારા લાગ્યા હતા.
તો તમે જોશો એ પ્રમાણે કે સતત ભારત માતા કી જયના નારા લાગી રહ્યા છે અને જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર ફટાકડા ફૂટી રહ્યા છે. લોકોની અંદર ઉત્સાહ સમાતો નથી. પોલીસે પણ પરસેવો પાડવાની તજવીજ હાથ ધરવી પડી છે, કારણ કે સમગ્ર જગ્યાની ઉપર માત્ર ને માત્ર લોકટોળું છે. તો તમે જોશો એ પ્રમાણે પોલીસ જે ખરું એ પણ અત્યારે સતત અને સતત કાર્યની અંદર જોડાયું છે અને કોઈ રીતે ટ્રાફિકને અડચણરૂપ ના થાય એ પ્રમાણે. પણ તમે જોશો જ્યાં જુઓ ત્યાં દર્શકો જે ખરા એ દર્શકોનો ઉત્સાહ, ઇન્ડિયા ઇન્ડિયા એક જ વસ્તુ સંભળાઈ રહી છે. લોકો જે ખરા સૌ કોઈ અત્યારે માત્ર ઇન્ડિયા ઇન્ડિયા કરી રહ્યા છે. ઘણા ફેમિલી સાથે આવ્યા છે, ઘણા યુવાનો આવ્યા છે, ઘણા બાળકોની સાથે આવ્યા છે અને સમગ્ર જગ્યાની ઉપર માત્ર ને માત્ર ઇન્ડિયા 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 સંભળાઈ રહ્યું છે. તમે જોશો તો ઘણા સેફ જગ્યા ઉપર ઊભા રહ્યા છે અને ત્યાંથી જે ખરા એ આ જશ્નની મોજ માણી રહ્યા છે, પરિવારની સાથે આવ્યા છે.
અને ઇન્ડિયા, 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 માત્ર એક જ વસ્તુ ચાલી રહી છે. તમે જ્યાં જુઓ ત્યાં માત્ર અને માત્ર માનવ મહેરામણ, જાણે કોઈ ઉત્સવ ચાલી રહ્યો હોય, કોઈ મોજ ચાલી રહ્યો હોય એ પ્રમાણે દેખાઈ રહ્યું છે સમગ્ર વિસ્તારની અંદર. માત્ર તમે જુઓ, India, India, India.
India, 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 India.
તો જ્યાં જુઓ ત્યાં માત્ર ઇન્ડિયા અને ઇન્ડિયા સમગ્ર વિસ્તારની અંદર. અને આ સમયની અંદર ટુ વ્હીલ નીકળવું પણ ટાવર પરથી મુશ્કેલ થઈ રહ્યું છે. આ આખો વિસ્તાર જે ખરો એ માત્ર જશ્નની અંદર જોડાઈ ચૂક્યો છે. જ્યાં જુઓ ત્યાં માત્ર અને માત્ર જે ફટાકડા, દર્શકોનો ઉત્સાહ, આનંદ, ઉમંગ, નાના બાળકો હોય કે કોઈ પણ હોય, આજે પરિવારની સાથે આવ્યા હોય, સમગ્ર જગ્યાએ માત્ર એક જ વાત, ઇન્ડિયા, ઇન્ડિયા, ઇન્ડિયા. કેવું લાગે છે? ઇન્ડિયા જીતી ગયું, કેવો આનંદ થઈ રહ્યો છે? તમે જુઓ તો માત્ર બાળકો નહીં પણ મહિલાઓની અંદર પણ એટલો જોશ અને જુસ્સો દેખાઈ રહ્યો છે સમગ્ર વિસ્તારની અંદર. જાણે દિવાળીએ ફટાકડા ફૂટતા હોય એના કરતાં વધારે ફટાકડા જે ખરા એ આજે ફોડવામાં આવ્યા છે. આખું વાતાવરણ જે ખરું એક જ વાત કરી રહ્યું છે, ઇન્ડિયા, ઇન્ડિયા, ઇન્ડિયા. કેમેરા પર્સનને વિનંતી કરીશ કે તમે જુઓ તો દૂર દૂર સુધી માત્ર એક ઉત્સાહ, આનંદ અને ઉમંગ. તો આ હતો નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. આ જ પ્રમાણે અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. કેમેરા પર્સન કૃષાંગ સહાયક નિલેશ પટેલની સાથે હું મહેશ ભટ્ટ.